રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. આજે આપણે અત્યારે હાલમાં તો છે બાંકે બિહારી ધામ બોરડી આપણા આશ્રમમાં, પરંતુ પરમ દિવસે આપણે ચાર મિત્રો એટલે કે હું, મહારાજ શ્રી, ધ્રુવીલભાઈ અને ભાવિન મહારાજ, અમે ચાર જણ વૃંદાવન શ્રીધામ વૃંદાવન બાંકે બિહારીજીને મળવા માટે ત્યાં આગળ ગયા હતા. ખૂબ જ મજા કરી, પરંતુ ખૂબ જ ઠંડી ત્યાં આગળ. અને રસ્તામાં ત્યાં આગળ જતાં જતાં થોડા નાના એવા ઇન્સિડન્ટ્સ થઈ ગયા કે જેમ આપને વિડીયો દ્વારા બતાવું કે અમે ગુજરાતની બોર્ડર ક્રોસ કરતાં પહેલાં જ અમારે ગાડીને પંચર પડ્યું. ખૂબ જ સુમસાન રસ્તો હતો, તો એ રસ્તામાં આપણને કોઈ પંચરવાળું મળી શકે એમ ન હતું, પરંતુ આપણી ગુજરાત પોલીસ એ ત્યાં આગળ પેટ્રોલિંગ માટે નીકળી હતી, તો એ લોકો તરત આપણી મદદ કરવા માટે આવી પહોંચ્યા. ઊભા રહ્યા અને પૂછ્યું કે ક્યાંથી આવો છો, શું થયું? તો આપણે એમને રજૂઆત કરી કે અમે અમદાવાદથી આવીએ છીએ અને આવી રીતે બાંકે બિહારી ધામ વૃંદાવન જવાનું છે અને આવી રીતે રસ્તામાં પંચર પડ્યું છે. તો એ લોકો આપણી મદદ કરવા માટે સ્પેશિયલ ઊભા રહ્યા. ટાયર ખોલ્યું અને પંચર કરવા માટે એમની જ ગાડીમાં બેસીને આપણે પંચર કરાવ્યું. પંચર કરાવ્યા બાદ એ લોકો જ આપણને પરત મૂકી પણ ગયા અને ખૂબ જ એમને સાથ સહકાર આપ્યો, ખૂબ જ સપોર્ટ કર્યો. તો એકવાર ગુજરાત પોલીસ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન કે આવીને આવી સેવા અમારી તો કરી છે, પણ બીજાની પણ દરેકની મદદ કરે. બાદ અમે ત્યાંથી નીકળ્યા. નીકળીને અમે વૃંદાવન તરફ જઈ રહ્યા હતા અને સવાર પડતાની પડતા સાથે જ ખૂબ જ ફોગ, ખૂબ જ ઝાકળ એવું રસ્તાની વચ્ચે આવી રહ્યું હતું, એટલે ગાડી એકદમ ધીરે ધીરે ચલાવવી પડી હતી. અને વિડીયોમાં તો તમે જોશો જ કે કેવી ઠંડી હતી, કેવા રોડ રસ્તા હતા. પરંતુ એક મારો પર્સનલી એવો અનુભવ છે કે હમણાં ઉત્તરાયણ સુધી જો તમે વૃંદાવન જવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો હમણાં ના કરશો. ખૂબ જ ઠંડી છે, ખૂબ જ ત્યાં આગળ ફોગ ચાલી રહ્યો છે અત્યારે. ફોગ એટલે ઝાકળ પડી રહ્યું છે. સામે કોણ ઊભું હોય, શું વ્હીકલ આવે છે, શું વાહન આવે છે, કંઈ ખબર જ ના પડે. એટલો બધા રોડ રસ્તા પણ જામ થઈ જાય છે. પણ આપણે નીકળ્યા હતા એટલે બિહારજીના દર્શન કરવા હતા જ. તો વિડીયો આખો જોજો, વિડીયો આપને કેવો લાગે છે એ કહેજો. અને વૃંદાવન જતાં પહેલાં મહારાજશ્રીના ગામે જતાં વચ્ચે એક મંદિર આવે છે ખેડાપતિ બાલાજી, એના પણ દર્શન કર્યા. હનુમાન દાદાના દર્શન કરીને એમના આશીર્વાદ લીધા. તો વિડીયોમાં આખો જોજો, વિડીયો કેવો લાગે છે તેવું કહેજો.
જબરજસ્ત ગયો ચાઇના. ગાડી ઊભી રાખી જો.
રમીલાબેનને એવું કીધું એમણે.
નિંબાર્ક ભગવાન
કી જય.
રાધા. શ્રી રાધે ચલો મને વૃંદાવન કી ઓર, વૃંદાવન કી ઓર, વૃંદાવન કી ઓર, ચલો મને વૃંદાવન.
इस बात की मुझे खुशी नहीं, बहुत ज्यादा खुशी है।
उसी वाले गेट से निकल।
बढ़ाइए आगे, एक नंबर दो नंबर सीढ़ी बढ़ाइए, बनवारी लाल एक नंबर।
તો આપણે વિડીયો જોયો જ હશે. આ તો આપણે દર્શન કરીને ખૂબ જ સરસ એવું આનંદ ઉત્સાહ કરતાં કરતાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ ડાકોર, આપણે બોરડી બાંકે બિહારી ધામ. અને આવતીકાલથી શરૂ થનાર કથા ડાકોરમાં દંડી સ્વામી આશ્રમમાં, તો અત્યારે એની તૈયારી ચાલી રહી છે. એની તૈયારી કરવા માટે ભાવિન મહારાજ, શૈલેષભાઈ અને એમની ટીમ ત્યાં આગળ આશ્રમે તૈયારી કરવા જઈ રહ્યા છે. તો આપણે ત્યાં આગળ પણ જોઈએ કે કેવી તૈયારી ચાલી રહી છે. તો વિડીયો આપણે જોયો હશે, કથાની તૈયારી પણ જોઈ હશે. વિડીયો આપને કેવો લાગ્યો છે એવું કોમેન્ટમાં કરીને કહેજો અને રાધે રાધેની, જય રણછોડની કોમેન્ટ ખાસ કરીને કહેજો. અને આવતીકાલથી એટલે 9 તારીખથી બપોરે 2:30થી 5:30 લક્ષ ચેનલ, સાથે સાથે ગીતાસાગર મહારાજ ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર આપણે કથામાં મળીએ અને કથાનું રસપાન કરીએ, ખૂબ જ આનંદ કરીએ. અને 11 તારીખે ખીચડાની ઉજાણીમાં અવશ્ય આપ પણ પધારો આપના પરિવાર સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અને જરૂરી વસ્તુ, આપણી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Kashyap Prajapati blogger YouTube, Facebook અને ઇન્સ્ટાગ્રામ આઈડી. ફરીવાર kashyap prajapati blogger. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.